જી લખમણભાઈ.
હા, મારું નામ લખમણભાઈ લીલાભાઈ જાડેજા, મારું ગામ કળશ. અને આજે ભગવાન માધવરાયના લગ્ન ઉત્સવ નિમિત્તે આજે અમે બધાય કળશ ગામમાંથી અમે હજારોની સંખ્યામાં આખું ગામ માતાજીનું મામેરું લઈને અમે આવેલા છે. પરંપરા એવી છે કે આ કોઈ દંતકથા નથી, પણ ઐતિહાસિક કથા છે કે આજથી 5000 વર્ષ પહેલાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મા રૂક્ષ્મણીનું હરણ કરી બ્રહ્મદેશના રાજા ભીષ્મકની પુત્રી, એનું નામ રૂક્ષ્મણી, એનું હરણ કરીને ભગવાન આવ્યા ત્યારે સરસ મજાનો દરિયા કિનારો જોયો સૌરાષ્ટ્રનો, અને બાજુમાં મધુમાનમાં એક વન, બહુ મજાનું વન હતું. અને તે વનની અંદર એક રાક્ષસ રહેતો હતો જેનું નામ હતું મધુ. આ મધુને ભગવાને માર્યો અને ગદા યુદ્ધમાં માર્યો, હરાયો, અને એ ગદા પછી ધોઈ, એનું નામ ગદા આ જાપે છે આજે પણ. બીજું કે જ્યારે મધુ નામનો રાક્ષસનો વધ કર્યો, આવા સમાચાર આજુબાજુમાં વસતા 50-100 ગામની અંદર ખબર પડ્યા પ્રજાને, ત્યારે પ્રજાએ આનંદ ઉત્સવ મનાવ્યો. અને આજનું જ્યાં ચોરી માર્યા છે તે સ્થળ ઉપર આખા લોકો મળ્યા ત્યાં એક હજારોની સંખ્યામાં, અને મળ્યા એટલે ભગવાનને ખુશ થયા ભગવાનને કે ભગવાન કે ભાઈ તમે અમને છોડાવ્યો રાક્ષસના ત્રાસમાંથી. ત્યારે ભગવાન બધાને આનંદ કરાયો. પછી કીધું કે ભાઈ જુઓ, તમે મારો એક પ્રસ્તાવ સ્વીકારશો? ત્યારે બધાએ હર્ષાર્થે આપે, હા ભગવાન તમે કહેતા અમે કરવા તૈયાર છે. તો કે તો તમે છે ને મારી બાજુમાં જ્યાં બેઠી છે ને તે બ્રહ્મદેશની રાજકુમારી ભીષ્મકની પુત્રી છે અને એનું હરણ કરીને આવ્યો, એનો આપણે લગ્નોત્સવ મનાવવાનો છે, તો તમે બધા સામેલ થશો કે કેમ? અમે તો બધી પ્રજા કે હા ભગવાન અમે તમારા લગ્નમાં અમે સામેલ ન થઈએ. ત્યારે એને કીધું કે તો આપણે આ રીતના લગ્ન કરો. ત્યારે મા ભગવતી રૂક્ષ્મણીજી ઊભા થયા અને કીધું કે એ ભગવાનનો પ્રસ્તાવ તમે માન્ય રાખ્યો બરોબર છે, પણ હવે મારું તો ભગવાન હરણ કરીને આવ્યા, મારું અહીંયા કોઈ પિયરિયું છે નહીં, તો મારું પિયર પક્ષમાંથી જે વિધિ કરવાની છે, જવતો હોમવાના છે, મામેરું પૂરવાનું છે, તે કોણ કરશે? ત્યારે આટલી બધી પ્રજામાંથી હાલનું જે કળશ ગામ છે, કદાચ તે વખતે એનું નામ કંઈક બીજું પણ હશે, પણ તે ગામની અંદર વસતા ક્ષત્રિય લોકો, એમાંથી 3 લોકો ઊભા થયા અને માને કીધું કે હે માં, અમે પ્રાર્થના કરીએ કે જો તમે કહેતા હોય, તમે અનુમતિ આપતા હોય તો તમારું જે આ પિયર પક્ષનું જે કંઈ વિધિ કરવાની છે તો જવતલ અમે હોમશું, તમે પણ ક્ષત્રિય છો, અમે પણ ક્ષત્રિય છીએ, એટલે જવતલ અમે હોમશું અને મામેરું પણ અમે ભરશું. આવી રીતના નોમ દસમ 11 3 દિવસ ભગવાનનું ફુલેકું ચડે. બારસ નદી જ્યારે અમે મામેરું લઈને અહીંયા પધારીએ કળશ ગામમાંથી, એ પછી જ ભગવાનને અહીંથી જાન વિદાય થાય અને રાતના તે વખતે મામેરું પૂર્યાને આવી રીતનું.
કેટલા લોકો કળશ ગામથી આવે છે? શું શું લઈને આવે છે?
કળશ ગામમાંથી લગભગ એમ માનો ને કે અમારી 6,000ની વસ્તી છે, તેમાંથી જૂજ ભાગના એટલે હજારક લોકો ત્યાં રહેતા હોય, બાકી ભાઈઓ બહેનો બાળકો સૌ બધા મળીને આવે છે. અને માને કીધું કે મામેરામાં તે વખતે કીધું હતું કે માં અમે મામેરું છે શું લઈ આવીએ મામેરામાં? ત્યારે કીધું કે હે મારા ભોળા પ્રજાજનો, તમે એટલા આનંદ ઉત્સવથી મારો આ વિધિ પતાવી તો હું તમને એટલું કહું કે તમે અબેલ અને ગુલાલની છોડો ઉડાડતા આવો કળશથી, રસ્તા ભીંજાઈ જવા જોઈએ, ભરાઈ જવા જોઈએ. અને તે પ્રથા અત્યાર સુધી ચાલુ હતી, પણ પરિસ્થિતિને અનુરૂપ થઈ અને છેલ્લા 10-12 વર્ષથી આ પ્રથા બંધ કરવામાં આવી.
પહેલાના જમાનામાં ઊંટ, ઘોડા, ગાડી, બળદગાડા આવી વાત પણ કંઈક હતી, ઈ શું હતું?
હા હા, તે વખતે ઊંટ ગાડા આપણા વાહનમાં તો કંઈ હતું જ નહીં. બળદ ગાડા હતા, ઊંટ ગાડી હતી, ઘોડા ગાડીઓ હતી. આવી રીતના તે વખતે તો બધા હણગારીને બધું આખું મામેરું લઈને આવતા. અને છેલ્લે સુધી મને સાંભળે, મારી ઉંમર 50 65 વર્ષની મારી ઉંમર છે કે ત્યારે અમે પછી હાલીને આવતા કળશથી ધજા લઈને. આવો એક ક્રમ થઈ ગયો હતો કે હાલીને જ જવું. પાતા ગામે રોકાતા ને ચા પાણી પીતા અને પછી આ મંદિરે આવતા.
હવે પાતા ગામે પણ ચા પાણી પીવું છે, ત્યાં કંઈક કળસા પરિવારનું છે, તો ઈ વાત શું છે?
હા હા, ત્યાં શું છે કે તે પાતા ગામની અંદર પાતા લુંધો થઈ ગયો આપણો, અને કળશમાં મ્યાજરભાઈ, મ્યાજર બાપા. હવે પાતા લુંધા અને મ્યાજર હતા એ હગા મામા ભાણે જ થાય. હવે આના આપણા રાણા સાહેબ બાપુ તે વખતના નટવરસિંહજી, એની ભેંસોનું ખાડું અને એના પાડાને મેંદરાના સુબો લઈ ગયો. ત્યારે એને એ પાડાને ત્યાં એ લોકોએ નામ પાડ્યું રાણો પાડો. હવે આ સહન ન થાય, કેમ કે નાનકડો રાજા, 84 ગામ, પણ ગામ કેવા મજબૂત, મેરના જ ગામ, કોઈની માની તાકાત નથી કે રાણા સામું જોઈ શકે. પણ ત્યારે રાણા સાહેબ બાપુ આવે ને પાતા આવે ને વાત કરી કે ભાઈ આ રીતનું છે, તમે શું કરો? તો કે તમારે વહેલી વાત કરવી જોઈએ ને. ત્યાંથી 150 યુવાનો મેંદરડામાં જાય છે, મેંદરડાને ભાંગે છે અને ત્યાંના 400 પાછી ભેંસું અને એ પાડો પાછો લઈ આવે છે. અને રાણા સાહેબ બાપા અહીંયા વાત જોઈને બેઠા હતા, પાતે આવીને કે લ્યો બાપુ આ તમારો પાડો અને ભેગી આ 400 ભેંસો અને આ ઢોલ. ઢોલ એટલા માટે લઈ આવ્યા હતા કે તે વખતમાં એવી પ્રથા હતી કે જે ગામનો ઢોલ તમે લઈ આવો એટલે ગામ ભાગ્યું એ નક્કી થાય. એટલે એ ઢોલ વ્યાજે હતા આપણે પાતા હતા આપ્યો. અને રાણા સાહેબ બાપુએ કીધું કે આ ઘડી લોકો જે મામૂલી લઈને જાય ને એટલે એના ભેરો તમે ઢોલ લઈને સામેલ થઈ જાજો. પછી કાળક્રમે પાતા હતા એવું થયું કે કદાચ એના મનમાં જે આવ્યું હોય પણ એને વ્યાજર હતા એ ઢોલ ભેટમાં આપી દીધો એના ભાણેજને કે હવે અમે અહીંથી પાતેથી જોડ થઈએ એના કરતાં તમે ત્યાંથી ઢોલ લઈને આવો. આ આખે આખું આપણું જે તમે કીધું ને ઇતિહાસ છે.
ઇતિહાસ, ઇતિહાસ. ખાસ કરીને કળશ ગામમાં કેવો ઉત્સાહ હોય છે, મેળાની લઈને કેટલો રાહ જોતા હોય છે?
એટલે મેળા, હવે મેળાઓ બાળસ જ્યારે હોળી પૂરી થાય ને એ પછી અહીંયા ભગવાનના લગ્ન લખાય. હોળીના દિવસે 21 દિવસના લગ્ન હોય ત્યારે અમારા ગામમાં 21 દિવસ પહેલાથી આપણા કળશમાં ઉત્સાહ થાય કે કઈએ મેળો આવે, કઈએ અમે મામેરું લઈને જઈએ, કઈએ આ રીતના મેળાની મોજ કરીએ.